આજે આપણે બાવન પત્તાનું એક જાદુ જોઈએ. જો આ મારી પાસે બાવન પત્તા છે. પહેલાં હું એને કાતર મારીને ટીપીને બધા પત્તા જુદા પાડી દઉં. આ બધા પત્તા આપણે જુદા પાડી દીધા છે. હવે આમાંથી તમે કોઈ પણ એક પત્તું ખેંચી લો. તમને જે ખેંચવું હોય એ કોઈ પણ એક પત્તું ખેંચી લો. કયું છે એ કેમેરામાં બતાવી દો. હવે એક સરખી બે ઢગલી કરવાની, એક સરખી બે ઢગલી કરવાની. એમાં અહીંયા આગળ કે અથવા અહીંયા તમારે જ્યાં મૂકવું હોય ત્યાં એ પત્તું મૂકી દો. હવે એની ઉપર આ થપ્પી મૂકું છું. જો એ પત્તું અંદર ક્યાંક જતું રહ્યું છે. હવે આપણે આના ચાર ભાગ કરવાના. એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર. તમે ખેંચેલું પત્તું કયું છે મને ખબર નથી, પણ તમે તે ભૂલી જતા નહીં. યાદ રાખજો એ પત્તું કયું હતું. આપણે હવે એને આમાંથી શોધવાનું છે. જો આ ચાર થપ્પી આપણી પાસે બની. હવે એ જોવાનું છે કે આ ચાર થપ્પીમાંથી તમે ખેંચેલું પત્તું કઈ થપ્પીમાં છે. કયું પત્તું ખેંચ્યું તો એ મને નથી કહેવાનું, પણ કઈ થપ્પીમાં છે એ માત્ર જણાવવાનું છે. આમાં છે?
હા, એ થપ્પીમાં છે હો ભાઈ, મેં ખેંચ્યું હતું એ.
ભલે, તો એનો અર્થ એ કે બાકીની આ થપ્પી નકામી, આપણને કામની નથી. આ જ થપ્પી કામની છે કે જેમાં તમે ખેંચેલું પત્તું છે. કયું છે તો હું જાણતી નથી, પણ હું તમને હવે કહી દઉં કે કયું પત્તું હશે.
હા, કહી દો.
એની ટ્રીક છે એક. જો ફરી પાછા આપણે ચાર ચાર પત્તા અહીંયા ગોઠવવાના. અહીંયા પાંચ ચાર થયા તો એ ચારનું આપણે કંઈ કામ નથી. હવે આ ત્રણ પત્તા જે છે આમાંથી વચ્ચેનું પત્તું માત્ર રાખવાનું, બાકીના બે આપણું કામ નથી એનું. આ ત્રણ પત્તા જે છે એમાંથી પણ વચ્ચેનું પત્તું હું રાખું છું, બાકીના બે પત્તાનું કંઈ કામ નથી. અહીંયા ફરી ત્રણ પત્તા છે, એમાંથી પણ વચ્ચેનું પત્તું હું રાખું છું, બાકીના બે પત્તાનું કંઈ કામ નથી. હવે આ ત્રણ પત્તા આપણી પાસે આવ્યા.
એમાં પણ વચ્ચેનું પત્તું હું રાખી લઉં છું, આજુબાજુના બે પત્તાનું કંઈ કામ નથી. અને આ પત્તા ઉપર હું ચાર ચપટી મારું છું અને જાદુ કરું છું કે આ તમે ખેંચેલું હતું.
હા ભાઈ, આ જ હતું. ચરકટનો હત્તો ખેંચ્યો તો મેં, એ જ આવ્યો હો.
બસ ગોતી ગોતી કાઢ્યું ને મેં પત્તું, હું જાણતી નહોતી તો પણ.
વાહ ભાઈ વાહ, શાબાશ,
આ જાદુ કેવું લાગ્યું તમને સૌને જણા જણાવજો મને.
ટોપ ટોપ.